મારી જાવ, મારી નાખો મને, મારી નાખો, હાલો મારી નાખો મને, મારી નાખો, મરી જાવ, મરી જાવ.
અને સરકારે હુકમ કર્યો. મારી
મારા છોકરા આવડા ગલુડી હે મારા ભાત અને એક આ છઠ્ઠો, હું એક જ દાડો વાળો હું.
અમારી જગ્યામાં ઊભા છે, અમે કોઈ ગુનેગાર નથી, આતંકવાદી નથી.
આ દ્રશ્યમાં જે દેખાઈ રહ્યા છે, એક તરફ તો પોલીસ છે પણ બીજી બાજુ ખેડૂતો છે. છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો ઘણા બધા વિષય પર અલગ અલગ રીતના સંઘર્ષ કરી રહ્યા છે અને આ વીડિયો જે છે એ ધાંગધ્રા તાલુકાના કંકાવટી ગામનો છે, જ્યાં ખેડૂતો પોલીસ સાથે એટલે સંઘર્ષ કરી રહ્યા છે કારણ કે પાવર ગ્રીડ કંપની દ્વારા વીજ વાયર નાખવાનું કામ શરૂ થયું. ખેડૂતોએ અને કંપનીના કર્મચારીઓ વચ્ચે ઘર્ષણ થયું. એના પછી ખેડૂતે કામ અટકાવવાનો પ્રયાસ કર્યો અને પછી પોલીસને લઈને કંપનીના કર્મચારીઓ આવ્યા. આ ઘટના વાવણી ગામે પાવર ગ્રીડ કંપની પાસે કોર્ટમાં મનાઈ હુકમ બાદ પણ વાવણીમાં કામ અટકાવ્યા પછી કંપનીએ કંકાવટી ગામમાં શરૂ કર્યું. કંપનીના કર્મચારીઓએ પોલીસ પ્રોટેક્શન સાથે કામની શરૂઆત કરતા ખેડૂતોએ કામ અટકાવવાનો પ્રયાસ કર્યો. ખેતીને નુકસાનથી લઈને એમના જમીન કાપણીની બાબત હોય કે પછી અલગ અલગ રીતના ખેડૂતોને નુકસાન થાય અને એક ખેડૂત ત્યાં એકદમ રડતા પણ દેખાય છે કે મારી પાસે કશું છે જ નહીં, આટલી જ વસ્તુ છે ને આ પણ જો જતી રહેશે તો હું શું કરીશ? આ વિષય પર એ કર્મચારીઓને સમજાવી રહ્યા છે. પોલીસે એ લોકોની અટકાયત પણ કરી, ખેડૂતોની અટકાયત કરી. ધાંગધ્રા પંથકમાં પાવર ગ્રીડ કંપની દ્વારા વારંવાર પોલીસ પ્રોટેક્શન સાથે કામ શરૂ કરી અને ખેડૂતોની અટકાયત કરવામાં આવે છે એવા સમાચાર સામે આવ્યા. પોલીસ તંત્રની સામે ખેડૂતોનો ખૂબ વધારે રોષ એટલે પણ છે કારણ કે જો કંપનીને એકવાર મનાઈ હુકમ આપ્યો એના પછી બીજા કામ જઈને આ કામ કરે છે તો એવું કેમ થઈ રહ્યું છે? એ ખેડૂતોની વાત કેમ નથી સાંભળવામાં આવતી? ખેડૂતો બધા જ બેસી જાય છે, રડી રહ્યા છે અને પછી પોલીસ જ્યારે આવે છે ત્યારે એમની સાથે ઘર્ષણ થાય છે. તો અત્યારે ગામમાંથી ખેડૂતો શું કહી રહ્યા છે, ત્યાંથી આવતા દ્રશ્યો, પોલીસ સાથે કેમ ઘર્ષણ થાય છે તે જુઓ.
દો તમે આવડા ગલુડી હે મારા ભાત અને એક આ છઠ્ઠો, હું એક જ દાડો વાળો હું અને આટલી જગ્યામાં મારે પૂરું કરવાનું, તમે વિચાર તો કરો.
4 વીઘા સાહેબ જગ્યા હે.
20 મણ તો હું ઓલું લસણ વાયું, કોકના વ્યાજવા લાવી. તમે અમે અમારું તો કંઈ સાંભળો, આ ગરીબનું કંઈ સાંભળવાનું નહીં. તમારે કામ જે કરવું એ કરો.
એ તો હવે પાવર ગ્રીડને સરકારી કંપની છે અને સરકારે હુકમ કર્યો.
મારી જાવ, મારી નાખો મને, મારી નાખો, હાલો મારી નાખો મને, મારી નાખો, મરી જાવ, મરી જાવ.
મારી.
મારા છોકરા.
મોબાઈલ બધાના લઈ લીધા.
મોબાઈલ લઈ લીધા છે. ગુનો આપણને કાનૂન શીખાડે, દારૂ વાળાઓને શીખાડો ને કાનૂન થોડુંક તો. હા, બ્લડ ગુણ હોવા જોઈએ સાહેબ આપણામાં કે આપણે કયા બ્લડમાં આવી છે.
હા, આપણે ક્રોધી વસ્તુ છે.
કાક તમારી હા આ વર્દીની ઇજ્જત ન કરો તો કાની તમારી જનતાની તો ઇજ્જત કરો. કાક તો સમજો, વિચાર કરો તમે કઈ જનતાના કુળમાં જન્મ્યા છો.
સાહેબ કાકા.
કાક હદ હોય પછી હાવ આવી તાનાશાહી ન હોય સાહેબો.
દુનિયામાં આતંકવાદી હુમલા કેસ કરાવો. ખેડૂતોને પકડી પકડીને લઈ જાઓ પોલીસ સ્ટેશન.
તમે જોઈ શકો છો, બેનો બેઠી બહેનોને ઉપાડે છે રે આ લોકો. કોઈ જાતનો સંઘર્ષ નથી થયો, કોઈ વસ્તુ. બહેનો ખાલી ભગવાનનું નામ લેતા હતા, એ લોકોને ઉપાડ્યા છે આ લોકોએ. આ પોલીસ તંત્રનું કામ તમે જોઈ શકો છો કે જે લોકો દારૂના હપ્તાઓ ખાય છે, દારૂ ઉપર નભ્યાવાળા આજે પોલીસ વાળા આપણને આજે મારે છે. આ રહ્યા ગઢવી સાહેબ, જો પીએસઆઈ અહીંયાના છે સાગર સાહેબ. પકડ રામજી. આની પહેલા જયારે સંઘર્ષ થયો ત્યારે સાગર સાહેબ હતા ડીએસપી ભચાઉ. ખેડૂતોને બોલાવ્યા કે આવો સામખિયાળી, હું તમને જવાબ આપીશ. એ સાગર સાહેબ અત્યારે જવાબ દેવા તૈયાર નથી. આ બધા દારૂના અડ્ડાઓ ઉપર જઈ અને દમણ કરો તો ખબર પડે. મને ખ્યાલ છે ત્યારે ડીએસપી સાહેબે એવું કીધું હતું કે તમે બધા આવો, હું તમને જવાબ આપીશ. હજી કોઈ સાહેબ અમને જવાબ નથી આપ્યા. તો આ કયા હિસાબે તાનાશાહી છે અને કેટલી અમારે સહન કરવી તાનાશાહી? આના કરતા જો સરકાર કહેતો હવે ખેડૂત બધી જ મરી જાય. તો મારું એટલું જ છે કે હવે જાગો અને જાગૃત થાઓ. આ પોલીસ અધિકારીઓનો જે દમનગીરી છે એનાથી અટકાવવા માટે હવે ખેડૂતની જરૂર છે. આ સરકાર જે છે એ પડી ભાંગી છે. આપણા સાંસદ હોય કે આપણા ધારાસભ્યો હોય કે આ કૂતરા હોય, જે કંપની વાળા કૂતરાઓ જે છે એ લોકો અને અમને એવું કે છે તમે આવો, અમે માંગ્યા રૂપિયા દેવા તૈયાર છીએ. અત્યારે સાંસદ કરે છે.
આ વિડીયો જે સાંભળતા હોય ખેડૂતના દીકરાઓ તો બધા આવી જાઓ મેદાનમાં. કોઈને કઈ મારી નથી નાખવાનો. આજ અમારો છે, કાલ તમારો પણ હશે. તમે મહેરબાની કરીને આ વિડીયો જે સાંભળતા હો એ બધા ભગુભાઈને ખેતરે આવી જાઓ. એક દીમાં કઈ કામ કરી લેવાનું નથી. આપણે બધા એક હશું તો કાંઈ નથી થવાનું. ખેડૂતને જાગો અને આવો, બધા જાગી જાઓ. કાલ તમારા ખેતરમાં પણ આવશે ભાઈ. આજ મોકો છે.
આ લોકો. અને બીજી વસ્તુ, જો કોઈ કાનૂન જાણતા હોય તો આ ખાખી વર્દીને કાનૂન શીખાડો કે વિડીયો ઉતારવો ગુનો નથી, કોઈ ખેડૂતનો મોબાઈલ પડાવવો એ મોટો ગુનો છે. આ સાહેબ ઉભા, આ સાહેબનો વિડીયો લ્યો, બહુ પાવર છે સાહેબને.
હોય ને
હા, એમનો લ્યો, બહુ પાવર છે ને સાહેબને.
5,000 મણ આજે માણસ નથી.
આમને બતાવો કે વિડીયો ઉતારવો ગુનો છે.
હા, એ પણ એમાં ઈચ્છા ના પડે.
કયા ગુનામાં છે વિડીયો ઉતારવો ગુનો?
કાંઈ ન, કાલ 5-10 હજાર માણસ હશે ને ખેતી નહીં તે દી ક્યાં આવ્યા હતા?
નહીં ખોલે, અત્યારે મોં નહીં ખોલે.
એને કરવો કે
ના ખોલે ના, દારૂના રૂપિયા મોટા ભર્યા હોય, કંપનીના રૂપિયા મોટા ખોલે, ભર્યા તો શેના ભરે?
અત્યારે પોલીસ વાળો એક મોં નહીં ખોલે, આંખથી આંખ નથી મિલાવી શકતા, આંખથી આંખ નથી મિલાવી શકતા, એનો કોઈ સવાલનો જવાબ નથી આપી શકતા. અધિકાર છે.
નહીં આપી શકે જવાબ. હાચા હોય જવાબ આપે. ખેડૂતનો દીકરો હાચો છે. આ રહ્યા હાચા નથી, ખોટા છે.
આ બધા અદાણીના ખરીદેલા માણસો છે.
આ ગુંડાઓ કને ક્યાં જઈ શકે?
અદાણીના ગુલામ છે બધા, અદાણીના ગુલામ.
એ આના હપ્તે ચાલે છે, આપણને ખબર જ છે.
બધાનો મોબાઈલ ઝપટાવી લીધા.
અને કોકરા જોવે છે તો ચૂપ નહીં રહે, આ કુદરત જોવે છે ખેડૂતો ઉપર.
આ લોકો અદાણી વાળાએ આ પોલીસને અદાણી વાળાએ ખરીદી લીધા છે અને અદાણી વાળાએ ખોટો લેવા દેવા વગર ખેડૂતો ઉપર દમન કરાવે છે.
અમારી જગ્યામાં ઊભા.
અને ગઈકાલે દિલ્હીની અંદર આતંકવાદી હુમલો થયો ત્યાં પણ એટલી પોલીસ નથી અને ખેડૂતોના દમન કરવામાં પણ એટલી પોલીસ લઈને આવે છે. આ લોકો દારૂ છૂટથી વેચાઈ રહ્યો, ડ્રગ્સ છૂટથી વેચાઈ રહ્યો, એને પકડવા નથી જતા, ખેડૂતોને પકડવા જાય છે. આ લોકોને અદાણીએ ખરીદી લીધા છે પોલીસ વાળાને. એક પણ પોલીસ વાળો મોઢામાંથી બોલવા તૈયાર નથી અત્યારે.
આ સાચું હોય તો એકાદો એની જનતાને હમખાઈને કે હું દારૂ નો નથી લેતો હપ્તો.
આના વિશે.
બધા હપ્તા લે,
બધાય હપ્તાખોર છે, બધાય હપ્તાખોર છે.
તો એ લોકો પોતે ચાલુ કરાવે છે.
એક આ ખાખી વર્દી અને પૈસા હારુથી તમારી
આમણે લ્યો, હમણાં ઘણા ઘણા રે, આમણે લ્યો.
દૂધને તમે તમારી જનતાના દૂધને લડવો છો.
આમણે જાઓ.
કેનો મોબાઈલ લીધો?
ઘણા પોલીસ વાળા.
કેનો મોબાઈલ લીધો? કોણે લીધો?
પોલીસ વાળા ચાર જણા હતા, પછી ખીચામાં કાઢી
વાંધો નહીં, વાંધો નહીં.
મારો મોબાઈલ ભાઈને બોલાવો, મોબાઈલ લઈ જાય જરાક વિડીયોમાં આવી જાય.
હવે ચાર જણા હતા.
હા, ભલે ધ્યાન ન
આ મારો મોબાઈલ જબરજસ્તી જપટાવી લીધો છે. ચાર જણા ખીચામાં કાઢી લો, એટલી બધી દાદાગીરી ચાલે છે. સાહેબ, આ ક્યાંનો ન્યાય છે? ખેડૂતોને પરેશાન કરવાનો. અમે અમારી જગ્યામાં ઊભા છે, અમે કોઈ ગુનેગાર નથી, આતંકવાદી નથી.
રહ્યા ને અહીંયાની દાદા.
સાહેબ, મળતા નથી અમે. તમે અમારી માટે ઓલું
આ ખોટું કરી રહ્યા છે અથવા એવું છે તો આપણે પુરોહિત સાહેબ બી છે.
પણ સાહેબ, અમારી વાત તો સાંભળવી જોઈએ ને ઈ પેલા.
કોઈ હાજર નથી. અરે, ખોટું કરી રહ્યા હોય તો તમે ફરિયાદ કરી શકો.
ખોટું તો ખોટું જ છે સાહેબ, કઈ કાગળ અમને પ્રૂફ કઈ આપતા નથી.
નહીં, આપને પાવર ગ્રીડની નોટિસ
સરકારી પ્રૂફ જોઈએ અમારે.
ઈ તમને આપે છે અત્યારે, મેં કીધું ને સાહેબ. તમને કાકા કીધું ને કે અત્યારે તમને ઝેરોક્ષ કરાવવા ગયા છે, ઈ તમને આપે છે.
સાહેબ, અમે તો વિડીયો બનાવી લેજો ભાઈ.
એમાં લખેલું છે કે આ બે થાંભલા વચ્ચે જે આજુબાજુના જે નંબર આવે છે ઈ તમને આપે છે.
અમે એને સાહેબ જો તમારે કામ કરવું હોય તો બળજબરી પૂર્વક કરો, અમે રજા આપતા નથી, તમ તારે કરો.
વળી ઈ ઝેરોક્ષ.
બોલ્યા વગર શું કામ લઈ જાય? બોલ્યા વગર તમારે લઈ જવાનું? અમે સાઈડમાં ઊભા હતા ને, તમે કીધું કે સાઈડમાં.